નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના મહત્વના સમાચાર. અમને મળતી માહિતી મુજબ ભાવનગર સોમનાથ હાઈવે પર ટ્રાફિક જામ થવાથી ચક્કા જામના દ્રશ્યો જોવા મળ્યા. ભાવનગર સોમનાથ હાઈવે પર રાજુલા નજીક ભેરાઈ ફાટક પાસે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. એક ટેન્કરમાં પંચર પડવાના લીધે ટ્રાફિક જામ થયું હોવાની સત્તાવાર માહિતી જાણવા મળી. આ હાઈવે પર અંદાજિત ચાર કિલોમીટર જેટલી લાંબી લાઈનો જોવા મળી. જીઆરડી જવાનો દ્વારા આ ટ્રાફિક ક્લિયર કરવા માટેની સતત મહેનત શરૂ. એક તરફ હાઈવેનું કામ ચાલુ હોય અને એક જ બાજુનો રસ્તો શરૂ હોય અને આ પંચર પડતા આ ટ્રાફિક જામની સમસ્યાઓ જોવા મળે. ભાવનગર સોમનાથ હાઈવે પર પીપાવાવ પોર્ટ, અલ્ટ્રાટેક કંપની જેવી મુખ્ય રસ્તો હોવાથી આ રસ્તા ઉપર વાહનોના થપ્પા લાગ્યા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.